સમાચારોમાં આગળ વધીએ. મહત્વની એક માહિતી સામે આવી રહી છે, સમાચાર મળી રહ્યા છે, જેમાં એએમસીના ટ્રાન્સપોર્ટ સર્વિસનું નવું ગતકડું હાલ સામે આવી રહ્યું છે. આ ખૂબ જ મોટા સમાચાર કહી શકાય છે જે મળી રહ્યા છે. ગરમીથી રક્ષણ માટે એએમટીએસ બસની છત પર સફેદ કલર કરવામાં આવશે તે પ્રકારની એક બહાર પાડવામાં આવી રહ્યું છે, જે અંતર્ગત એએમસી દ્વારા બહાર પાડવામાં આવ્યું છે ટેન્ડર. આ સમગ્ર જે બસો છે તેના ઉપર વ્હાઇટ કલર કરવાને લઈને આખું ટેન્ડર બહાર પાડવામાં આવ્યું છે. બસ સ્ટોપ પર ગ્રીન નેટ સાથે જ એર કુલર પણ રાખવા માટેનું આ ટેન્ડર છે, જેમાં તંત્રના આ ગતકડાથી અનેક સવાલો પણ ઉઠવા પામી રહ્યા છે. તો એએમસીના ટ્રાન્સપોર્ટ સર્વિસનું આ એક નવું ગતકડું કહી શકાય જે પ્રમાણનું હાલ જાણવા મળી રહ્યું છે. તે અંતર્ગત એએમટીએસ દ્વારા ગરમીથી રક્ષણ માટે બસની છત પર સફેદ કલર કરવામાં આવશે અને તે કલર કરવાનું એક ટેન્ડર છે તે પણ એએમસી દ્વારા બહાર પાડવામાં આવી રહ્યું છે, જેના પાછળ પણ હવે લાખો કરોડોનો ખર્ચ કરવામાં આવશે. ત્યારે બસ સ્ટોપ પર ગ્રીન નેટ, એર કુલર અને પંખા નાખવા માટે પણ ભાવપત્રક મંગાવવામાં આવ્યા છે. તંત્રના આ ગતકડાને કારણે અનેક સવાલો અત્યારે નાગરિકોની અંદર ઉઠવા પામી રહ્યા છે. તો આ જાણકારી હાલ અમદાવાદથી સામે આવી રહી છે.